જય શ્રી માતાજી. સહજયોગ આજનો મહાયોગ. સહજયોગ Gujarat વતી હું રાજ વાઘેલા આપ સૌનું આવાહન કરું છું, આવો અને નિઃશુલ્ક ધ્યાનમાં જોડાઓ. આજે હું તમને જણાવીશ સહજયોગ ધ્યાન તેમજ સવાર અને સાંજનું ધ્યાન કરવાનું શું મહત્વ છે અને શું તેના ફાયદાઓ છે. સૌથી પહેલા આપણે જાણીએ કે સહજયોગ ધ્યાનનું શું મહત્વ છે અને શું ફાયદાઓ છે. સહજયોગ ધ્યાન એ વિશ્વના લગભગ 140થી વધુ દેશોમાં ચાલી રહ્યો છે મિત્રો, અને લાખો લોકોએ સહજયોગ ધ્યાન કરીને આત્મ સાક્ષાત્કાર મેળવીને જીવનમાં ધન્યતા અનુભવી છે. સહજયોગ ધ્યાન ખૂબ જ સરળ છે મિત્રો. કોઈ પણ વ્યક્તિ પોતાનો વ્યવસાય અને ઘરની સંભાળ રાખતા પણ સહજયોગ ધ્યાન કરી શકે છે. બધા જ ધર્મ જ્ઞાતિના જે લોકો છે એ ધર્માંધતા વિના તેનો ફાયદો મેળવી રહ્યા છે. નિયમિત સહજયોગ ધ્યાન કરવાથી સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. શારીરિક રોગો જેવા કે હૃદય, ઉચ્ચ રક્તચાપ, ડાયાબિટીસ, પેટની તકલીફો તેમજ માનસિક અસ્વસ્થતાઓ જે તણાવ કે ચિંતાઓથી થાય છે તે દૂર થાય છે. અનિદ્રા, હતાશા અને ઘણા માનસિક રોગોનું નિદાન પણ શક્ય છે સહજયોગ ધ્યાન કરવાથી. વિવિધ વ્યસનોથી છુટકારો મળે છે અને એ વ્યસનોથી છુટકારો મેળવવાનો સૌથી સરળ અને કુદરતી ઉપાય એ સહજયોગ ધ્યાન જ છે મિત્રો. પરિવારમાં શાંતિ આવે છે અને સંબંધોમાં સુધારો આવે છે. વ્યવહારમાં પણ સુધારો થાય છે. કોઈ પણ પ્રકારના તપ, ઉપવાસ, ક્રિયા કે સંન્યાસ લેવાની કોઈ પણ જરૂર નથી. જી હા મિત્રો. તેમજ યાદશક્તિમાં પણ સુધારો થતા ભણતરમાં વિદ્યાર્થીઓને પણ ઉપયોગી બને છે અને તમારી અંદર છુપાયેલી જે પ્રતિભાઓ છે એનો પણ ધીરે ધીરે સાથે સાથે વિકાસ થાય છે. આ તો વાત થઈ સહજયોગ ધ્યાનનું મહત્વ અને તેના ફાયદાઓની. ચાલો તમને હવે એ જણાવું કે પ્રતિદિન સવારે અને સાંજે ધ્યાન કરવાથી શું ફાયદો થાય છે અને કેટલું તેનું મહત્વ છે. સવાર અને સાંજનું ધ્યાન એ ખૂબ જ જરૂરી છે મિત્રો. ધ્યાન કરવાથી આંતરિક અને બાહ્ય એમ બંને બદલાવ વારાફરતી આપણામાં આવશે, જેથી તમે અંદર અને બહારથી સ્વચ્છ થઈ જશો અને એક સ્થિર, આત્મસંતોષી, શાંત, નિરોગી અને આધ્યાત્મિક તેમજ આનંદિત જીવન જીવી શકશો. સવારના ધ્યાનને લઈને શ્રી માતાજીએ કહ્યું છે કે સવારનું ધ્યાન ખૂબ જ મહત્વનું છે. જેમ બાહ્ય સ્વચ્છતા જરૂરી છે એવી જ રીતે આંતરિક સ્વચ્છતા પણ ખૂબ જ જરૂરી છે મિત્રો. જો તમે ધ્યાન નથી કરી શકતા તો તમે સમજી લો કે તમારી અંદર કંઈક ખરાબી કે કંઈક ગડબડ છે.
કોઈ અશુદ્ધ વિચાર આવી ગયો હોય તો પણ આપણે તેને સમજી અને જોઈને એને દૂર કરવો જોઈએ અને સારા અને શુદ્ધ વિચારો જ કરવા જોઈએ, જેને આત્મનિરીક્ષણ કહેવામાં આવે છે મિત્રો, અને જેને આપણે જ બરોબર કરી શકીએ છીએ. આ આપણા જ હિત માટે છે. જો કોઈ ખરાબી આપણી અંદર છે તો આપણે એને દૂર કરવી જોઈએ. અને હા, એનો મતલબ એવો પણ નથી કે તમે ખરાબ વ્યક્તિ છો. ઉદાહરણ તરીકે, જેમ એક કમળ છે, એ ફૂલ છે કમળ, જે હંમેશા કાદવમાં જ ખીલે છે, તો પણ કમળનો ઉપયોગ પૂજામાં થાય જ છે ને. એવી જ રીતે તમે પણ એક કમળ જ છો. આંતરિક ખરાબીઓને દૂર કરીને તમારે પણ ખીલવાનું છે અને સારા કામ માટે કામ આવવાનું છે, કારણ કે આંતરિક ખરાબીને દૂર કરીને આપણે ધ્યાન ધરી શકીએ છીએ અને આંતરિક ખરાબી દૂર થવાથી આપણી અંદર સકારાત્મકતા આવે છે, જેથી ધ્યાન પણ એટલું જ જલ્દી લાગે છે. જેના માટે થોડી મહેનત તો તમારે કરવી જ પડશે. તમે તમારા દોષને ચકાસો અને પછી એના પર કાર્ય કરો અને દોષને દૂર કરો. જેમ આંતરિક અને બાહ્યની સફાઈ જરૂરી છે, એવી જ રીતે આપણી અંદર રહેલા 7 ચક્રો જે છે એની પણ સફાઈ એટલી જ જરૂરી છે મિત્રો. ઘણા લોકો કહે છે કે અમારું ધ્યાન લાગે છે પણ ધ્યાન થતું નથી. તો સત્યને પકડીને ચાલો. સહજયોગ ધ્યાનમાં આવ્યા પછી ઘણા લોકોને ફાયદાઓ થયા છે. સહજયોગમાં આવ્યા પછી લોકો નિરોગી થઈ ગયા છે. તો સવારે ઉઠીને ધ્યાન કરવું ખૂબ જ જરૂરી છે. ધ્યાનમાં નિયમિતતા તમને દરેક રીતે શાંતિ, સંતોષ અને આંતરિક સુખ આપશે, જેથી તમારા જીવનમાં પણ ઘણા ફાયદાઓ તમને જોવા મળશે. પોતાની જાતને પ્રેમ કરો મિત્રો, અને બીજાના દોષ ન જોઈને પોતાના દોષોને જ દૂર કરો. આ સાથે જ સાંજનું ધ્યાન પણ એટલું જ જરૂરી હોય. સવાર અને સાંજ જરૂરથી ધ્યાન કરો અને આંતરિક બદલાવ થકી તમારા અમૂલ્ય જીવનને બદલો અને એ પરમ પરમાત્માનો જે પરમ આનંદ છે એને માણો. વાત થઈ સવારના ધ્યાનના મહત્વની. હવે આપણે જાણીએ કે સાંજના ધ્યાનનું શું મહત્વ છે. તો સાંજનું ધ્યાન તમે કેટલા સમર્પિત છો તે દર્શાવે છે. સાંજનું ધ્યાન બાહ્ય એટલે કે બહારની તરફથી હોવું જોઈએ, બહારની તરફનું હોવું જોઈએ. સાચું કહું તો દિવસભરમાં તમે શું કર્યું, કોઈના પર ગુસ્સો કર્યો, ઝઘડો કર્યો, તમે કોઈનાથી નારાજ થયા, અન્ય દોષો જોયા, કોઈની મદદ કરી, તમે પ્રેમથી બે શબ્દો કોઈને તમે બોલ્યા. આમ બહારની તરફ વિચારોને સ્વયંની ત્રુટીઓથી દૂર કરવા જોઈએ. આમ કરવાથી તમારી અંદર શુદ્ધ પ્રેમ ખીલે છે અને સહજયોગમાં પ્રેમ અત્યંત શુદ્ધ સ્વરૂપે રહેલો છે. અનિવાર્ય પ્રેમનો ભાવ જ કંઈક અલગ છે, એમાં કોઈ પણ પ્રકારની રોબોટ નથી. કોઈને આપવા વાળો શુદ્ધ પ્રેમ એ તમારી અંદર જ વિકસે.
છે મિત્રો. અને તમે વિચારો છો કે આવો શુદ્ધ પ્રેમ મેં કેટલાને આપ્યો, તો આ વિચાર જ તમને એટલો બધો ઘણો આનંદ આપે છે કે તમારું મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય છે. આવા નિર્વાજ્ય પ્રેમથી મળતા આનંદની ઝલક તમારા ચહેરા પર, તમારા શરીર પર, તમારા ગૃહસ્થ જીવનમાં, વાતાવરણમાં અને સમાજમાં દેખાય છે, જે સાંજના ધ્યાનથી જ પૂર્ણ થાય છે. એટલે જ બંને સમયનું ધ્યાન ચોક્કસ કરવું જોઈએ. તમે એક દિવસ નહીં જમો, બહાર ફરવા નહીં જાઓ, આરામ નહીં કરો તો ચાલશે, પણ ધ્યાન કરવું એટલું જ આવશ્યક છે અને જરૂરથી કરવું જોઈએ મિત્રો. સવારનું ધ્યાન આત્મજ્ઞાન કહેવાય છે, તો સાંજનું ધ્યાન છે એ ભક્તિનું ધ્યાન છે, સમર્પણનું ધ્યાન છે. આવી રીતે જ્યારે તમે સ્વયંને ધ્યાનમાં બેસાડતા જાઓ છો તો તમને સમજાશે કે તમે કેટલા મહત્વપૂર્ણ છો. સહજયોગ અને ધ્યાનનું મહત્વ અને તેના ફાયદાઓ આજ તમે સમજ્યા. હવે આપણે સહજયોગને અપનાવવાનો સમય આવી ગયો છે મિત્રો. અને જીવનમાં બદલાવ લાવીને, સહજયોગને અપનાવીને જીવન જીવવાનો જે પરમ પરમાત્માનો જે પરમ આનંદ છે એને આપણે માણવાનો છે. તો આવો અને સહજયોગ ધ્યાનમાં જોડાઓ. સહજયોગ ધ્યાન સંપૂર્ણપણે નિઃશુલ્ક છે. સહજયોગ આજનો મહાયોગ. જય શ્રી મહાદેવ.